નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત માટે આજે અત્યંત ઐતિહાસિક દિવસ છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સની બે હજાર ત્રીસની યજમાની અમદાવાદ ખાતે થશે એનો અંતિમ નિર્ણય લેવાઈ ચૂક્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મિટિંગમાં અમદાવાદના નામ ઉપર યજમાન તરીકેની મોહર લાગી ગઈ હતી. ગ્લાસગોમાં આ ક્ષણના સાક્ષી બનવા માટે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈપણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ અત્યંત મહત્વનું માનવામાં આવે છે. હર્ષ સંઘવીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે આ ગુજરાત અને ભારત માટે પણ ગર્વની ક્ષણ છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે તેનું આયોજન કરવું એ સમગ્ર ગુજરાત માટે પણ અત્યંત સન્માનની વાત છે. અમદાવાદ સમગ્ર વિશ્વના ખેલાડીઓને આવકારવા માટે આતુર છે અને આ ગેમ્સ આપણી ગુજરાતની માળખાગત સુવિધાઓ અને પ્રતિભાને જ નહીં, પરંતુ આ રાજ્યની એકતા અને શ્રેષ્ઠતાનું પણ પ્રદર્શન કરશે. અત્યાર સુધીમાં Australia, Canada, England, Bharat, New Zealand સહિત નવ અલગ અલગ દેશો કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી ચૂક્યા છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની ભારતને મળી ચૂકી છે, ત્યારે આ ગેમ્સના આયોજન માટે હવે સ્પોર્ટ્સની દુનિયામાં લંડન અને પેરિસને પણ ટક્કર આપવા માટે અમદાવાદ તૈયાર છે. મોટાભાગની રમતો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ સહિત એના જેવા જ નવા છ high tech world class stadium બનવા જઈ રહ્યા છે. છ હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટના કિનારે બની રહેલા સરદાર સ્પોર્ટ્સ એન્કલેવ એ ગુજરાતની આન, બાન અને શાન બનશે. એટલું જ નહીં, પરંતુ કરાઈ પોલીસ એકેડેમીમાં એકસો તેતાલીસ એકરમાં સ્પોર્ટ્સ હબ બનાવાશે અને ગુજરાતમાં કુલ દસ જગ્યાએ કોમનવેલ્થની વિવિધ ગેમ રમાશે. અમદાવાદ અને ગાંધીનગર સિવાય સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ વિવિધ ગેમો રમાશે, એ પ્રકારનું પણ આયોજન કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.